મારા ઘેર આઢુજી પધારા મારા ઓગને રે. અલ્યા આઢુજી,
અલ્યા આઢુ, અલ્યા આવો આઢુ. કેવું છે આઢુ?
બેહો બેહો.
કેવું છે બ્યા?
ઘણા દાડે તમે આયા હો.
ઘણા દાડે એટલે આયા એટલે
બરાબર, તમારે ફોન બની લાવું ગમે તે હોય પણ યાર તમારો ફોન કહી દો.
જલ્દી લાવો તાને હેડો. રાતના મરી ગયા હેડી હેડી ફૂડો. અમે તો સાધન જ તોય તમારા ગામમાં નહીં મળ્યું.
લ્યો પીઓ. મોરી ખાવા જ બેઠો તો હવે, અને તમે આવી જતા આપણે બે ખાઈ લઈએ.
અરે પૂછ્યા હેડે આયા છીએ.
અરે ખાઈ લઈએ.
એમ કરો કે ગામમાં જતા આવીએ પેલા આપણે.
ગામમાં જવું તે જતા હેડો
ગામમાં જ જવું પડશે. લે
લેરો.
મને એકદમ બતી દે દો.
ના બધું બધું તમે આવ્યા એટલે બહુ સારું યાર.
હા ના આબુ તો પડે ને યાર, તમે તો આવતા નહીં પણ અમારે તો આબુ પડે ને.
હવે ડોશી ઘેર નથી, કંટાળ્યો તો એકલો એકલો.
કંટાળ હતા એવું હે.
લે હતા
તમારું ઓયડું બોયડું વાખી દે, ભૂલી તો શું પાછું
અરે ઓ ડોશી મારી જબર વાખા, આપણે તો વખાતું જ નહીં આવ્યું.
એવું હોય એમ.
ઓ
ચાલો બીજું બધું શાંતિ એકદમ.
શાંતિ ચાલે હાલ તો, શું કરો કે? હવ હવ શાંતિ.
તો હારીને તો મોકલ્યા તા
હારી છે એમના પિયર.
પિયર એમ. અમાર તો મું આ જતું જ નહીં કે પિયર બિયર
અમાર તો મોકલી હારું જ, કંટાળે હું તો એમના.
એવું એમ. અરે ગમ અમારે તમે ભૂલી ગયા કોઈ અમ નહીં આવ્યું
ઓમ ઓમ નવો રસ્તો બનાવ્યો હવે.
એમ હોય. હા ખાઈ તો પાણી. આઢો એક વાત કહું તાન, અડ્ડો
હા કયો આડો શું કરવો તમારે?
પીવો તો
અલ્યા ના પીવાય યાર, પીવા તો છે.
અલ્યા તું તમે અડ્ડો ખાલી બતાવો આપણે. તમે યાદનો દાડી પીવો, તમને જેવું લાગે ચેક કરો. અમે હારી ઘેર હા નહીં તમારે.
હમ
લે હારો આપણે પી લઈએ તો કેવું લાગે ચેક કરીએ.
ક્યાં હા નહીં ડોશી કઈ મેલું એક પાલ બે.
લે હારો આપણે આજ તો ચેક કરીએ. કેટલા અડ્ડો કેજો ખાલી.
હાલો
એટલે આઢું આવામ તો લઈએ દે બાવરિયામ.
તમારે પીવાથી કોમ રાખો કે જો લઈ જાઉં લઈ જાઉં.
હા યાર ને
હવે આવજો ને, ધોતી ભરાઈ જાય આ નહીં બનાવે.
માર તૂટી ગયું.
હવે
હા ફોન કરી દઈએ. ઘરાક આવક ના આવે, મન તો એક પેક મારવા દે.
હા, થોડો માલ બીજો ઉતારવા દેજે હવે.
ઓહો ધનજીભા,
હા, એ
હું આવ્યો.
બે તું કરવા એક પેક માર. તું તો આ કેમનો પીતો થઈ ગયો?
આ વળી હમણાં પીવા ચાલુ કર્યું.
લે તા હું થોડો માલ બનાવી દઉં, થોડો ખૂટે એવો હતો. કેવું હા,
કડક કડક બનાવી હો તમે, બહુ કડક, લાકડા જેવું.
સરસ હે ને? પાણી ઉમેરે છે થોડું, ના સરસ બહુ હોય છે.
ચાલશે પોણી તો હું મેરે બોર બોર થોડો નાખજો બધા.
ગોળ નાખ્યો, ફૂલ જ નાખ્યો છે. બીજો નહીં મારો
બીજો વળી મારી થોડું અસર વળી કરી તો ચોક. એટલે આ હું બીજું ગાડું.
હોવા, બીજો માલ આ પટી જવા આવ્યો. આ તો પટી જાય આમાં.
ઓહો, એવું છે.
આ તો ખાલી હવાર નથી કાઢી જો આજે પાછી આ
બીજો લાવો તો પટી જવાય એવો હોય તો બીજો લાવો.
જબર પીતો પીતી ગયો ભાઈ.
હવે આ હું આટલું આટલું આલો તમે વળી
તો ગ્લાસ કેટલું હોય તાન? 20 રૂપિયાનું
20 રૂપિયાનું સારું આલો, 20 રૂપિયા 20 રૂપિયા જેવું ના આલો તમે, થોડું આમ વધારે આલો, 21 રૂપિયા.
વધારે ના હોય આ તો.
બહુ કડક બનાવી દીધો આજ તો તમે.
પોણી નાખીએ તાન, બીજું તો એવું કર્યું. તરત જ જોવો ને યાર, આ દારૂ પાવીને કે માલ બરાબર નહીં તો મારે એવું કરવાનું.
વાત
હા, આટલું તમે ઉતારવા હેડો.
તમારી બધી જોજો થોડી હેડતા હોય અમે.
હે તાન અમારી કોઈ એવા તો
હેડજો.
હા, આવો મહેમાન.
હોવે.
હા, નવા મહેમાન આપું લગભગ.
હોવા, નવા મહેમાન અમારા આઢું હોવે.
હા, તમારે
બેહો બેહો
હા, હા, આ
તમે તો કોઈ દાડો આવતા નહીં, પણ અડધા ઉપર
હા, તોય આવો ને.
તો આઢું હતા કે મારો જોવા એમને. ઓલે હાડો લઈ જાવ કન.
એવું અરે આ તો આયા તરત.
હાલો હાલો હાલો.
હા,
જય.
નહીં,
તમારે લેવાનું ને ગુબા?
હોવે હોવે.
આટલું છે તારું.
એક હાલો.
એ તો કદી પીવા આવતા નહીં, પણ આજે આયા હતા.
મને ક્યાં
મારે આજ તો ફૂલ થઈ ગયા.
જબરું મેં કાંઈ તમારે તો
સરસ માલ આ અને પીધો, ટીણીએ પીધો ના
કડક છે, કડક માલ છે. બે બે પેક મારે બધા ભેગા.
કડવું લાગે છે.
કરવું જોઈએ ને તાન દારૂ તો
દારૂ કેવું હોય વળી,
રોટલું બોટલું નહીં હાલતા અંગત?
કશું ના આવે, રોટલા ચોઈ હોય તો તમારે લઈને આવવું પડે.
કીધું હોત આપણે ઘેરથી લેતા હોત.
તમે જો મને ખબર કીધું આવું પીવાનું આપણે એવું.
ગલ્લાય બાઇટિંગ ના લેતા હોય એકનથી
બાઇટિંગ લાવવું પડે તમારે ઘેરથી.
હા, મોબાઈલ મેકિંગ હતા
પૈસા નહીં.
પૈસા તો લાગશે.
ગુબા તો એક પેકમાં તો હાલી ગયા.
તમે ધનજીભા પેક જોરદાર બનાવે, કડક એકલો હલી તો જાય, હું બે મારે જોરદાર.
આ તમારે હાથું જોઈએ, ફૂલ ના થઈ જાય પા.
માલમાં કોઈ લેવાનું જ નહીં ને, અમારે કામ જેવો તો હત નહીં. તોય બનાવવા ઉતરી ગયેલી ઘટી ગયો.
મેં માલ બરાબર નહીં
હું કડક ખાઈ યાર.
લાય બીજું લાય, લાય બીજું લાય, આ તો નહીં મજા આવતી.
માલ તો કડક કડક છે. આ ડોહો લાગે પહેલી વાર પીવા આવ્યો.
ના હોય ને એટલે.
લે નખવા આની અડધું. આ
પીવો પડે ડોહા.
આ શું કરે હે માટલા પાહું?
આ બીજો માલ ગાડીએ હે.
એવું એમ તો મને તમારે મને કે પાણી ગરમ કરો
આ તો પતી જાય હમણાં બપોર સુધી. પાણી નહીં ગરમ કરતા.
ના ના, કોની નહીં યાર.
એવું એમ.
આ મારે આવે રોજ બધો.
ધનજીભાઈ એક્સ્ટ્રા ગાડી રાખે. આ તો અડધી રાતે પીવા વાળા હોય ને પણ.
રાતે 12 વાગ્યા સુધી અડ્ડો ચાલુ હોય.
12 વાગ્યા સુધી.
હા,
હા 12 વાગ્યા સુધી
12 વાગ્યા સુધી ચાલો. 12 વાગ્યા સુધી ચાલુ વાગ્યો. આમાં તો ઉદયભાઈ તો આખો દા ગા ગા જ કરતા હોય.
શું કરે આવ્યું? ના ના હા મત પતાઈ દેવા જો.
ગારે જવાનું, પીએ જવાનું આપડે.
લાવજો ધનજીભાઈ કુંજુ લાવજો બીજું.
પીએ જબ્બર પીવો નગુબા.
ક્યાં ગમના રે?
ને એ હું પીતું ને મારા જેટલું લાજ પીતો મને દે ને.
બાજુ ગોમના જ છે.
હાલો હમણાં હાલો.
ને આ પાણી પડ્યું.
તમારે નહીં લેવું નગુબા?
બસ બસ, આપણે તો ભાઈ થઈ ગયા.
હા એ તો હું આલું. અને એક ઘૂંટો માન્યો. હા આ મારી હાલીની ચકન ના પીવા તો એક પેક માન્યો ને.
હમ ના ના, માની ના, નહીં પીવો.
હાડી નહીં વાલી.
હા, હારી જાય તેલ લેવા. નહીં પીવું.
હા નહીં વાલી ને એક એક મારી ચોકન એક પેક. હા હાલો.
ધનજીભાઈ તમે દારૂ આજ હું નાખ્યું એમ કહેજો મને.
હા ફોટા તો કોણ મંદી
જો આ દારૂમાં ગોળ હા મવડો નાખ્યો હા.
હા
મહેમાન મહેમાન ફોટા તીકવા મંદે હાતાજી.
હા,
એ કદી પીવા આવતા નહીં, આજ પહેલી વાર આયા એટલે.
એ તો હું લાયો તમે ના કરવાનો ભાઈ ના પડે તારી વાત.
તમારે લઈ જવાના, તમે લઈને આયા હવે.
લેડે મને લઈ જતા નહીં બધું.
તમારે આ પીએ છે મહેમાન આયા.
તમારે ગ્રાહક કેમ?
છે બધું ફર બધું.
હા
તમે છે બધા આમ આમ ફરફર કરો.
અમે તો વાંઈ ગયા હતા, તમને દેખાતું લાગતું નહીં.
આ બધું આમ જાય આમ જાય આમ જાય થાય. બોલો,
એટલે તમને ચમ આવું દેખાય યાર?
મને દેખાય એટલે તમને કહું.
હા, એક જગ્યાએ જ છે, તમે ફૂલ થઈ ગયા લાગે.
આ થોડું થોડું ચડી ગયું ને એટલે થોડું
હા મને ત્રીજો મારે તોય મને કોઈ નહીં થયું.
આ કોનો? આ
હા મારો, આ મારો.
અમારો
એટલે પેલા ડોહાનો હાલ દે તું.
હા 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 જો પાન વેચીને નહીં આવવાના પૈસા છે ત્રણ બેગના પીણા.
તમે હાલ દો.
મારી જોડે નહીં પૈસા જ નહીં.
પૈસા નહીં, 150 રૂપિયા ત્યાં 150 રૂપિયા,
150
હા આ તો હું ચોદી હોવાનું હતું 150 રૂપિયા દે.
કઈ પાલો પીધો હતો 150 રૂપિયા ત્યાં.
150 રૂપિયા થાય ને એક પાડા 50 રૂપિયા સ્પેશિયલ નાખે.
સ્પેશિયલ હતો. હું તો 20-20 રૂપિયા વાળું જ પીવું.
આ તો આવે ખાલી 20-20 રૂપિયા પીવો.
20 વાર જ પીવાનું
તમે કેટલા વાનો આલ્યો?
સ્પેશિયલ હતી એટલે તો ચરી ગયું તમારે.
હા મારી મળી
સ્પેશિયલ, એટલે તમને બહુ ચડ્યું.
બાસી રાખ, બાસી બાસી.
બાજી
ક્યાં નાખશો?
હા,
ક્યાં નાખશો?
પૈસા તો મારા ઘડિયાળનું તો જ લાખ રૂપિયાની વેચી મારી.
આવશે એટલે આલશું.
અને
બાસી રાખશે કે બાસી?
માજી
બાકી ના રે ગુડો યાર.
બાકી ના
આ કોઈ બાકી વાળો આવતો ને આ રોજ પીવા આવે તોય રોજ
હું રોજ પીવા આવું તોય રોકડા આલું હું તો રોજે રોજ.
અમે તારો અમારા જોડે નહીં કોઈ યાદી ના આયા.
મારે લોચા પેલા કીધું હું હાલત જ નહીં, બાકી વેપાર જ નહીં કરતા અમે.
ચાલ
એ તો અમારું ખબર તમે નહીં કરતા, અમારે તો જનતા કાપા ચાલે.
હવે લઈ લેજો, અમે આવશું એટલે લઈ લેજો.
તો તમે છે ને આવા, હવે મને એવું ખબર.
અમારે કેટલી લેવી?
અમે આવશું ગમે ત્યારે આવશું, આવશું અમે તો
મારે કેટલી લેવી?
તો મોબાઈલ બોબાઈલ આલો તો લઈ લઈએ.
આવશું.
મોબાઈલ લેવા આવ્યો, 18,000નો મોબાઈલ આવ્યો તો તને મોબાઈલ લાવ્યો હું પૈસા અંદર જો.
હા,
હા જો
પૈસા આલો કે
પૈસાનું બાજી નહીં રાખો
બાકી ના રે યાર.
તો અમે યાર એક તો બાકી રાખતા નહીં.
એ મેં તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે.
આ તો આ મહેમાન આયા હતા, થોડા તો રાખવા પડે કે.
અને મધરો
હા હા
લો
તારું મેં.
આ ડોહાઓ બધા
250 રૂપિયા. હા, હો પાછા હાલો.
250 નહીં લે, 150 જ છે, જોઈ લે હજુ.
હા,
250. હા યાર, હું
આ હોની હ, આ 50 ની હ.
હા મન તો આ તો મન તો 700 રૂપિયા દેખાય.
રાખો ને તમે તો પી જાય એટલે બધું ફાયદો ઉઠાવો કોકનો.
અને ઘર કોકડી
લે રાજુ નહીં.
નહીં કોઈ.
અહીંયા દૂર નહીં બ્યાવ કરી.
બેહો મહેમાન, બેહો.
અને આધું તમે જીધા બે હોય એકદમ ના થોડું પીધું તો ચડી ગયો.
ઓ મહેમાન, મહેમાન ના થોડી વાર બેહો, ઉતરી જાય કમ્પ્લેટ.
થોડી વાર બેહો,
તાના તમે જો
ભાઈ તમે જો
મન
ના ના, આપો તો
ના
તો ચડતો જ નહીં, મન તો ચડતો જ નહીં.
હે દે ભાઈ.
આટલો બધો ચડી ગયો તોય કે ચડતો નહીં તજી.
એક
બીજા પૈસા કોણ આલશે?
એ તો અમારે આધું આવ્યો.
એ દારૂ કેમ ગાડા?
આ પેલા આગળ જાય, પેલો ઠેકડો નિકાલ વાળી જજો.
હા, કોણ દાડો?
એ નાખુબાની.
રૂમાલ બોતે સાહેબ, આ વર્ધે ચમ પહેરી નહીં લાયા આપણે?
રેટ પાડવાની હો.
લેટ પડવાની ને.
કોમ.
એમ તો મતલા ઘણો પીધો રે.
અરે
સાંભળે
તમે 50 વાળું સ્પેશિયલ પાયું એટલે
50 વાળું સ્પેશિયલ તો પાવું પડે ને યાર. આ
સાંભળે
અને પીધું
ધન્ય મને તો આમ ચાલ્યું જ નહીં ક્યાં, મને ચાલ્યું જ નહીં.
તો આ
આ આટલું
લાય ઘૂંટો માર લો, ઘૂંટો માર લો, લાવજે.
દહનું આલું અડધું.
હા, લાવો ને 5 રૂપિયાનું વાલા તમે
10નું આલો,
મને આલીએ, મને આલીએ થોડું.
આજે તમે ત્રણ ચાર મને પીવું તો
અને મને આલે આટલું.
હા, બે આખું આલું.
અરે મને આલીએ ને મારા ભૂખા ખાઈ જાય.
10નું પોત પોત નું કરીને આલો, બે બે નું પોત પોત. આપણે ધનજીભા ત્રણ પેક તો બહુ છે.
તાર લેવું હોય તો આપી દીધું.
ના ના
આપણે તારે તો પૈસા લેવા.
મારી મારી આગળ મગજ ભૂલી ગયું. બોલો.
ના, બે પીવા દો. આ આ ઉકળી ગયું તમારા.
અરે ધનજી, કોઈક મહેમાન આવે તમારે લાગે.
એટલે કોઈ ઘરાક જ હશે, કોઈ મહેમાન.
એ તો દારૂ નહીં આવતા છે, દારૂ નહીં આવતા છે.
એ નવા ગ્રાહક
આવો. હા,
હા, હું જગ્યા કરી આવો.
આવો આવો, પેલું લેવાનું હે. શું લેવાનું? હું ઓળખી ગયો? ના, તમારા જેવા તો 17 આવતા, હું ચોય ઓળખું તમારે. એ આ તો પોલીસ વાળા.
હા, તારો નુકડો ત્યાં મેલી આવ્યો.
હા, તારા જો પોલીસ તું આઈડી કાર્ડ બતાય તારું.
લે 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 લે, આગળ આગળ.
તારું આઈડી કાર્ડ બતાવજે તો જોઈ બોલી.
હા, આઈડી કાર્ડ બતાય.
આઈડી કાર્ડ બતાય તું, આઈડી કાર્ડ બતાય, આઈડી કાર્ડ બતાય.
એ આઈડી કાર્ડ બતાય. અરે મારો મોબાઈલ,
હા, માનો, હા માનો મોબાઈલ
એટલે આ આપણે કોઈ વાંધો નહીં, આપણે
ધનજીભા, આપણે તો વાંધો નહીં કોઈ. આ તો નવા ગ્રાહકો.
મેલી ગયું.
અરે એ મારશે ને
મારા
આઠું ને તમ માર્યો, મારા આઠું ને તમ માર્યો.
બસ બસ બસ, પોલીસ વાળા
તમે. બસ બસ
સાહેબ, મને માન્યો નહીં.
બસ બસ, રવા દો સાહેબ, હું હપ્તો હાલ દઉં 500 વધારે હું હાલું.
તમે આપો, તમે આપો ને
તો જ્યાં પેલા બીજા મહેમાનો તો રહ્યા.
હા,
પૈસા. પૈસા લો પૈસા.
હું આલુ, એમને જવા દે ને.
મારા મારા આધું તો છે,
પેલા રે આજુ તમારા ઘેર પૈસા લાવ.
હા, તું તો અહીં આવ્યો.
અલે અલે, આડો
લે સાહેબ, તમારા પૈસા હપ્તો.
ધનજીભા, હવે ફોને મેલીને જ્યાં જુઓ, ફોન તો જુઓ.
એટલે ફોન તો લેવા આવશે, તો ભૂલી ગયા.
લો આવી જશું તમે બીજો અઠવાડિયો ઓટો મારતા રહેશું અમે.
હા, વાંધો નહીં, તો હપ્તો ચાલુ જ રાખજો તમે તાર.
સારું સારું.
હા, એ તો ચાલુ જ રાખશું અમે.
હા, તું તો સાહેબ જવા દે,
જવા દે, તો કાલ આવશે.
પેલા માટલો બાટલો ફોડી નાખ્યો નહીં?
એ તો ફોડીને આવ્યો હું, આ 500 રૂપિયા લઈને આવ્યો ને.
હા, તો વાંધો નહીં, હલો કાલ ફરીથી રેડ પાડશું.
કાલ ફરીથી આવશું આપણે.
ચલો.
વાહ જીજે 2.